જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ અને તમે જોઈ રહ્યા છો અહીંયા બોર્ડ લગાવેલું છે જસાપર ભેચડા. હું અત્યારે ધ્રાંગધ્રાથી બરાબર નજીક છું દોસ્તો. ત્યારે વનવગડામાં હું અને મારા પરમ મિત્ર શૈલેષભાઈ પંચાલ અમે અહીંયાથી જતા હતા મારા વાલા, તો એક સરસ મજાની એક નાનકડી વાવ જોવા મળી અમને. તો એ વાવ હું તમને પણ બતાવું છું દોસ્તો, વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. આ જગ્યાએથી આપણે ઉતરવાનું છે. ત્યારે વરસાદ પણ ધીમો ધીમો ચાલુ છે, એટલે બહુ જ જલ્દી હું તમને વિડીયો આખો બતાવીશ દોસ્તો. તમે જોઈ શકો છો અહીંયાથી રસ્તો છે અને અહીંયા બધા પાણીના વેણ ચાલેલા છે. પણ હું તમને આખે આખી વાવ જે છે એ બતાડવાની કોશિશ કરીશ દોસ્તો. વિડીયો અંત સુધી નિહાળતા રહેજો. આ બધા દુર્ગમ રસ્તામાંથી તમારે જવાનું રહેશે. આપણે જોઈએ વાવ. વાહ ભાઈ વાહ, આખે આખી વાવનો નજારો તમે જુઓ દોસ્તો, જોરદાર. વાવમાં આગળ તકતી પણ છે, તો એ તકતી પણ આપણે વાંચશું. અને વાવમાં નાની વાવ છે, બહુ મોટી વાવ નથી, પરંતુ વાવ આપણને જોવા મળી એ ખૂબ ધન્યતાની વાત છે ભાઈ. તમે જોઈ શકો છો દોસ્તો. વાહ ભાઈ વાહ. ભેચડા જસાપર રોડ, ધ્રાંગધ્રાથી એકદમ નજીક, તમે જોઈ શકો છો. હવે દોસ્તો હું આગળ જે તકતી જે છે એ વાંચવાની કોશિશ કરું, જેના લીધે આપણને આ વાવ કોણે બંધાવી, ક્યારે બનાવી, શા માટે બંધાવી, એના લગતી કોઈ પણ માહિતી હોય તો આપણને વિશેષ જાણકારી મળે. ચાલો, આમાં ધ્યાન રાખવું પડશે. અહીંયા તમે જોઈ શકો છો કયા પાણા ગોઠવેલા છે, વચ્ચે ટૂંકમાં અહીંયા ચૂલો બનાવી અને કંઈ ચા બનાવી હોય એવું બની શકે. અહીંયાથી એક જ મિનિટ, હું આ બાજુથી જાઉં છું. અહીંયાથી જાડી જાખરા મને નડશે. દોસ્તો હું તમને વાવ દેખાડવાની કોશિશ કરીશ. તમે જોઈ શકો છો આખી આખી વાવ, મસ્ત નજારો.
અહીંયાથી બધા ખેતર છે, આજુબાજુનું વાહનો પસાર થઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. વરસાદી વાતાવરણ છે અને અહીંયા તકતી છે, એ તકતી હું વાંચું છું. નામદાર સ્વર્ગસ્થ બા સાહેબ શ્રી પ્રતાપ કુંવર બા સાહેબના સ્મરણાર્થે આ વાવ ખોદાવીને બંધાવવામાં આવી અને સંવત 19, શું લખ્યું છે મિતિ, સંવત 1990ના બીજા વૈશાખ સુદ, એટલે કે તારીખ 28/5/34. દોસ્તો, તમે જોઈ શકો છો એવું કંઈક આ મેં જે પ્રમાણે વાંચ્યું એ પ્રમાણે અહીંયા તકતી છે. સ્વર્ગસ્થ શ્રી પ્રતાપ કુંવર બા સાહેબના સ્મરણાર્થે આ વાવ ખોદાવવામાં આવી છે. તો તમે જોઈ શકો છો દોસ્તો. વાહ ભાઈ વાહ, અતિ ઉત્તમ. આ બધા દ્રશ્યો તમને ઝાલાવાડમાં વિશેષપણે જોવા મળશે દોસ્તો. વાહ ભાઈ વાહ, ચોમાસાનો સમય છે અને આજુબાજુ આ બધા ફૂલ તમે જોઈ શકો છો. ઘણા બધા નાના મોટા ફૂલ છોડના ફૂલ, આ ફૂલ છોડ હોય ભાઈ, ખીલી ઉઠ્યા છે. પક્ષીઓ બોલી રહ્યા છે અને આ વાવનું દ્રશ્ય તમે જુઓ. વિશેષપણે હું અહીંથી નીકળો તો મને આ વાવ જોવા મળી અને ખરેખર મને એમ થયું કે આપણા દર્શક મિત્રોને હું આ વાવ બતાવું, તો આ મારો પ્રયાસ છે. વાહ ભાઈ વાહ.